टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ 360 ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે પાકિસ્તાનની નફટાઈ વિશે વાત કરીશું. આપણા નાપાક પાડોશી દેશે યુદ્ધના માહોલમાં બાબરી મસ્જિદનો ઉલ્લેખ કર્યો છે. સવાલ એ છે કે એની પાછળ એનો કયો ઈરાદો રહેલો છે? અમે તમને એના વિશે વિગતે વાત કરીશું. પીએમ મોદીની સરકાર બેઠકો યોજી રહી છે, બીજી બાજુ પાકિસ્તાનમાં ઉઠક બેઠક શરૂ થઈ ગઈ છે. તમે એક એવી સ્થિતિની કલ્પના કરો કે કોઈ વ્યક્તિમાં ઓચિંતા હિંમત આવી જાય, તે કોઈ ગુંડાને તમાચો મારી દે. તમાચો માર્યા બાદ તે ભાગીને પોતાના ઘરમાં જતો રહે છે. હવે તે થરથર કાપવા લાગે, તે બધા જ દરવાજા અને બારી બારણા બંધ કરી દે, કેમ કે ખબર નથી કે ક્યાંથી હુમલો કરવામાં આવશે. સહેજ પવન આવે અને બારી હલે તો પણ તે ડરવા લાગે, તે વિચારવા લાગે કે કઈ બાજુથી માર પડશે. અત્યારે પાકિસ્તાનની આવી જ સ્થિતિ છે. પાકિસ્તાનમાં અત્યારે ભારતની એક્શનને લઈને જુદી જુદી થિયરી ચાલી રહી છે. જેમ કે રાફેલના વિમાનો આવશે અને પાકિસ્તાનમાં બોમ્બ ફેંકશે. એવી ચર્ચા છે કે ઇસ્લામાબાદમાં આઈએસઆઈના મુખ્યાલય કે રાવલપિંડીમાં આર્મીના મુખ્યાલયને ટાર્ગેટ કરવામાં આવશે. એટલું જ નહીં, આતંકવાદીઓના ટેરર કેમ્પ્સને પણ ટાર્ગેટ કરવામાં આવશે એમ માનવામાં આવી રહ્યું છે. પાકિસ્તાનમાં એક એવી પણ ચર્ચા થઈ રહી છે કે આ પહેલાં ઇન્ડિયન આર્મીએ સર્જિકલ સ્ટ્રાઇક કરી હતી, એરફોર્સે એર સ્ટ્રાઇક કરી હતી, આ વખતે ઇન્ડિયન નેવીને તક આપવામાં આવશે. પાકિસ્તાનની હાલત અત્યારે ગુંડાને તમાચો મારનારી વ્યક્તિ જેવી છે. એ વિચારે છે કે કઈ બાજુથી માર પડશે. હવે સવાલ થાય કે માર પડવાનો જ છે એવી ખબર છે તો હુમલો કેમ કર્યો? પાકિસ્તાને કદાચ વિચાર્યું હતું કે હુમલો કરશે તો ભારત જવાબ આપશે, જેના પછી પાકિસ્તાન અમેરિકા, ચીન અને યુએનની વચ્ચે પડવા માટે કહેશે.
જરૂર પડશે તો એ પરમાણુ હથિયારોથી હુમલો કરવાની ધમકી પણ આપશે. પાકિસ્તાને વિચાર્યું હતું કે દુનિયા કોઈ પણ સંજોગોમાં પરમાણુ હથિયારોથી હુમલો થવા દેશે જ નહીં, એટલા માટે જ બીજા દેશો ભારતને યુદ્ધ લંબાવતા રોકશે. ભારત 2થી 3 દિવસ સુધી હુમલા કરશે, એ પછી મામલો શાંત પાડી દેશે. પાડોશી દેશની સેનાએ વિચાર્યું હતું કે પાકિસ્તાનના લોકોને સમજાવી દેવાનું કે પાકિસ્તાન જીતી ગયું છે. 1947, 1965, 1971 અને 1999માં યુદ્ધ આમ તો ભારત જ જીત્યું છે, પરંતુ પાકિસ્તાનની ટેક્સ્ટબુકમાં તો પાકિસ્તાન જીતું હોવાનું લખવામાં આવી રહ્યું છે. યુદ્ધના ઉન્માદમાં પાકિસ્તાનની સેનાની વિરુદ્ધ જનતામાં આક્રોશ ઓલવાઈ જશે એવું પાકિસ્તાન સેનાનું પ્લાનિંગ હતું. પાકિસ્તાનના આ પ્લાનિંગને ભારત ફેલ કરી રહ્યું છે. કોઈ જ જાતની ઉતાવળ કર્યા વિના જુદા જુદા વોર પ્લાન્સ પર વિચાર કરવામાં આવી રહ્યો છે. પાકિસ્તાનને કળ ન વળે એવો જવાબ આપવાનો ઈરાદો છે. કદાચ આ જ હેતુથી નેશનલ સિક્યુરિટી એડવાઇઝરી બોર્ડને ફરી બનાવવામાં આવી રહ્યું છે. ઇન્ડિયન આર્મી, એરફોર્સ અને નેવીના ભૂતપૂર્વ અધિકારીઓને આ બોર્ડમાં સામેલ કરવામાં આવ્યા છે. રોના ભૂતપૂર્વ ચીફ આલોક જોશીને એના ચીફ બનાવવામાં આવ્યા છે. એટલે કે પૂરી તૈયારી કરવામાં આવી રહી છે. ભારતની તૈયારીઓ જોઈને પાકિસ્તાનમાં ડર ફેલાઈ ગયો છે. હવે પાકિસ્તાનની સેના જનતાનો સપોર્ટ ઈચ્છે છે, જેના માટે પાકિસ્તાનની આર્મીએ સરકારને કહ્યું કે તમે સંસદમાં સ્પેશિયલ બેઠક બોલાવો. આ બેઠકમાં પાકિસ્તાન તરફથી એક વિચિત્ર સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું. સેના અને સરકારે વિચાર્યું હતું કે આવા સ્ટેટમેન્ટથી પાકિસ્તાનના સંસદ સભ્યો તાળીઓ પાડશે, જોકે એમ ના થયું. હવે એ સ્ટેટમેન્ટમાં કોણે શું કહ્યું હતું એની વાત કરવી જરૂરી છે. સ્ટેટમેન્ટ આપનારી મહિલા નેતાનું નામ છે પલવાશા મોહમ્મદ ઝાઈ ખાન. પલવાશાએ કહ્યું હતું કે આખી દુનિયામાં મુસલમાનોની હકુમત સ્થપાય એ સમય દૂર નથી કે જ્યારે રાવલપિંડીથી એક સામાન્ય સૈનિક બાબરી મસ્જિદના પાયામાં પહેલી ઈંટ મૂકશે. આ મસ્જિદમાં પહેલી અઝાન પાકિસ્તાનના આર્મી ચીફ અસીમ મુનીર આપશે. બાબરી મસ્જિદ ત્યારે જ બને કે જ્યારે રામ મંદિર તૂટે. એના માટે જ પાકિસ્તાન તરફથી રામ મંદિરને તોડવાની સીધી ધમકી આપવામાં આવી. 500 વર્ષના સંઘર્ષ અને પ્રતીક્ષા બાદ રામ મંદિર બન્યું છે. પાકિસ્તાનની આર્મી ધર્મના નામે પોતાની સેનાને મોટિવેટ કરવા માંગે છે. તમને ખ્યાલ જ હશે કે પાકિસ્તાનની સેનામાંથી રાજીનામા પડી રહ્યા છે. આવા સમયે સેનાના જવાનોમાં લડવા માટે જુસ્સો ભરવા માટે જ જેહાદનો ડોઝ આપવામાં આવી રહ્યો છે. તમે બંને દેશો વચ્ચેનો ફરક સમજો. પાકિસ્તાનમાં બાબરી મસ્જિદની વાત થઈ રહી છે, એટલે કે ધર્મના નામે લોકોને ઉશ્કેરવામાં આવે છે.
તો બીજી તરફ ભારતમાં તો રાષ્ટ્રહિત સર્વોપરીની વાત થઈ રહી છે. ભારતની આર્મી કે સરકારે લડવા માટે જવાનોને તૈયાર કરવા કોઈ જ મહેનત કરવાની જરૂર નથી, કેમ કે આપણા દેશના જવાનો રાષ્ટ્રહિત માટે પ્રાણોનું બલિદાન આપવા માટે પણ હંમેશા તૈયાર જ રહે છે. પલવાશાએ કહ્યું કે બાબરી મસ્જિદમાં પહેલી અઝાન અસીમ મુનીર આપશે. મુનીર તો સાવ ડરપોક છે. હજી ભારતે યુદ્ધનું બુગુલ ફૂંક્યું નથી એના પહેલાં જ તે બંકરમાં છુપાઈ ગયા છે. પલવાશાએ બાબરી મસ્જિદને તોડવાની વાત કરી તો એની પાછળની સાયકોલોજીને તમારે સમજવાની જરૂર છે. અમે ફૂલ સ્ટોપમાં વારંવાર કહીએ છીએ કે મુસ્લિમ હુમલાખોરોએ ભારતમાં આવીને સૌથી પહેલાં મંદિરો ઉપર હુમલા કર્યા હતા, જેથી દેશની સનાતન સંસ્કૃતિને નષ્ટ કરી શકાય. આપણા દેશમાં થોડાક સમય પહેલાં રાણા સાંગાની ચર્ચા થઈ હતી. એ સમયે રાણા સાંગા અને બાબર વચ્ચેના યુદ્ધની વાતો પણ કરવામાં આવતી હતી. બાબર પહેલી વખત રાણા સાંગા સામે હારી ગયો હતો, જેના પછી બાબરે જેહાદની ઘોષણા કરી હતી. તે ઉશ્કેરવા માટે કહેવા લાગ્યો કે ધર્મના નામે બધા એક થઈ જાઓ. તેણે કહ્યું કે ઇસ્લામ ખતરે મેં હૈ. આ રીતે તેણે લોકોને એકઠા કર્યા હતા. હવે પાકિસ્તાનની સેના બાબરની જ ટેકનિક અપનાવી રહી છે. તેઓ ધર્મના નામે પાકિસ્તાનની જનતાને એક કરવા ઈચ્છે છે. પાકિસ્તાનની સેનાએ ખાસા સમય પહેલાથી જ પાકિસ્તાનના લોકોને કટ્ટરતાનો ડોઝ આપવાનું શરૂ કર્યું હતું. સૌથી પહેલા અસીમ મુનીરે કહ્યું હતું કે મુસલમાનો હિન્દુઓ કરતાં અલગ છે. તેમણે ટુ નેશન થિયરી વિશે વાત કરી હતી. હવે આ ટુ નેશન થિયરી શું છે એ પણ તમારે સમજવું પડે. આ થિયરી મુજબ ધર્મના નામે પાકિસ્તાન બન્યું. હવે અસીમ મુનીરની સેના કહે છે કે ધર્મના રક્ષણ માટે પાકિસ્તાન સંઘર્ષ કરશે. એટલા માટે જ પલવાશાએ બાબરી મસ્જિદનો ઉલ્લેખ કર્યો. અસીમ મુનીર પહેલાંથી હિન્દુ મુસ્લિમનો મામલો કરવા માંગે છે. પહેલગામમાં ધર્મ પૂછીને માત્ર હિન્દુઓની હત્યા કરવામાં આવી. પાકિસ્તાનનો ઈરાદો ખૂબ જ ખતરનાક છે. એક તરફ પાકિસ્તાનની સેના ધર્મના નામે પોતાના લોકોને ઉશ્કેરવા ઈચ્છે છે, તો બીજી બાજુ સેના ભારતમાં પણ ગૃહયુદ્ધ શરૂ કરાવવા ઈચ્છે છે. પાકિસ્તાનની સેના ભારતના મુસલમાનોને ઉશ્કેરવા માંગે છે. આ જ બદ ઈરાદાથી બાબરી મસ્જિદનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પાકિસ્તાનની સેના ભારતમાં કોમી રમખાણો કરાવવા ઈચ્છે છે. એટલે કે એક તરફ સરહદ પર બંને દેશો વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું હોય ત્યારે ભારતમાં ચારે બાજુ કોમી રમખાણો ફાટી નીકળે. પાકિસ્તાને ભારતમાં ભાગલા પાડવા માટે બીજો દાવ ખેલ્યો હતો. બાબરી મસ્જિદ વિશે વાત કરનારી પલવાશાએ હિન્દુઓ અને મુસલમાન સિવાય વધુ એક ભાગલા પાડવાની કોશિશ કરી. તેણે કહ્યું કે ભારતનો એક પણ શીખ સૈનિક પાકિસ્તાન પર હુમલો કરવા તૈયાર નથી.
કેમ કે શીખો માટે પાકિસ્તાન ગુરુ નાનકની ધરતી છે. પલવાશાહી ખાલિસ્તાની આતંકવાદી ગુરપતવંતસિંહ પન્નુનો મેસેજ પણ પાકિસ્તાની નેશનલ એસેમ્બલીમાં વાંચીને સંભળાવ્યો. પન્નુએ મેસેજ મોકલાવ્યો હતો કે ભારતના પંજાબમાંથી ઇન્ડિયન આર્મીને પાકિસ્તાનમાં જવા દેવામાં નહીં આવે. ચોક્કસ જ ભારતના શીખો તો ભારતને સાથ આપશે, પણ પાકિસ્તાનમાં જનતા એની સેનાને સાથ નહીં આપે. પાકિસ્તાનની જનતા સમજી ગઈ છે કે પાકિસ્તાનની સેના તેમને મૂરખ જ બનાવે છે. હવે પાકિસ્તાનની સરકાર કહેવા લાગી છે કે ભારત આતંક ફેલાવી રહ્યું છે. બોલો, આ વાત પર કોણ વિશ્વાસ કરે? પાકિસ્તાનના માહિતી મંત્રી અતાઉલ્લા તરાર કહે છે કે ભારત આતંક મચાવી રહ્યું છે. તેણે પુરાવા તરીકે કેટલીક વોટ્સએપ ચેટના સ્ક્રીનશોટ્સ પણ મૂક્યા છે. પાકિસ્તાનની બુદ્ધિ બેર મારી ગઈ છે એટલે જ આવી વાતો કરે છે. પાકિસ્તાનના નેતાઓ અને સેના નિવેદનો મારફત માત્ર ને માત્ર ઉશ્કેરવાનું કામ કરી રહ્યા છે, એક નેરેટિવ બનાવી રહ્યા છે. હકીકત એ છે કે સૌથી પહેલાં પંજાબના દેશભક્ત શીખો જ ભારતનો ઇલાજ, પાકિસ્તાનનો ઇલાજ કરશે. શીખો હંમેશાથી ભારતની સંસ્કૃતિ બચાવવા માટે આગળ આવ્યા છે. મધ્ય પૂર્વમાંથી થતા આક્રમણોથી ભારતને બચાવવા માટે અનેક શીખોએ બલિદાન આપ્યું છે. એટલે શીખોને ઉશ્કેરવાની વાત છે તો એમાં પાકિસ્તાન નિષ્ફળ જ જશે. રહી વાત દેશના મુસલમાનોની, તો તેમણે પણ એક સુરમાં પાકિસ્તાનને જવાબ આપવો જોઈએ.